પ્રશાસનના પાપે અમદાવાદમાં જનતા પરેશાન થઈ ગઈ છે. ચોમાસું પૂર્ણ થવા આવ્યું છતાં હજુ ખાડાની સમસ્યા યથાવત જ જોવા મળી રહી છે. મોટા મોટા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા. નેશનલ હાઈવે પર વિનામૂલ્યે જમ્પિંગ રાઇડની મજા, જો કે આ મજા નથી, આ સજા છે જે લોકોને મળી રહી છે. આ તમે દ્રશ્યોમાં જુઓ, ચોમાસું પતવાના આરે છે પણ ખાડા હજુ એ જ સ્થિતિમાં છે અને એ પણ વાત અહીંયા ફિક્સ છે કે ચોમાસું પતી જશે, શિયાળો આવી જશે, એના પછી પણ ખાડા તો આ જ સ્થિતિમાં રહેવાના છે.
રાજ્યના અનેક નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેની હાલત હજુ પણ ખરાબ છે. એટલી હદે રોડ તૂટી ગયા છે કે એને રોડ કેવો એ પણ શરમ આવે એ પ્રકારેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ નેશનલ હાઈવે છે, અમદાવાદ બાવળા નેશનલ હાઈવે, અને ચાંગોદર ગામ છે. ચાંગોદર ગામની પાસે ઓવરબ્રિજ છે અને ઓવરબ્રિજની બાજુમાંથી જે રસ્તો પસાર થાય છે નેશનલ હાઈવે, તેની હાલત જુઓ. મસમોટા ખાડા પડી ચૂક્યા છે, ત્યાં સુધી કે રોડ એટલી હદે તૂટી ગયો છે કે અંદરના સળિયા પણ સ્પષ્ટપણે દેખાઈ આવ્યા છે. એ રીતની હાલત ખરાબ છે. આ રોડ ઉપરથી વાહનો પસાર થાય છે તેની એક હાલત જોવા જેવી છે.